હેલો ગાઈસ, નમસ્કાર. તો મિત્રો, પાછું આપણો બ્લોગ બનાવ્યો, કારણ કે પેલો બ્લોગ નક્કી નતો, આગળ કટ બનાવ્યો. મિત્રો, જો આપણે તો ખાખી લુગડો પહેરીને આવી ગયા છીએ મિત્રો, ખાખી લુગડો શૂટિંગ માટે મિત્રો. તો શૂટિંગ કરવાનું છે આપણે, એટલે શૂટિંગ માટે મિત્રો ખાખી લુગડો પહેર્યો છે અને શૂટિંગ માટે તૈયાર થઈ ગયા છીએ મિત્રો. અને તો શૂટિંગ કરવાનું છે, તો તમને એક બે કટ બતાવું તમે મિત્રો. જો આપણા વાઘુભાઈ ભાથીજી તૈયાર થઈ ગયા છે શૂટિંગ માટે. તો મિત્રો, ખાખી લુગડો આપણો પહેર્યો છે અને આપણો પોલીસનો કટ છે, તો મેર આવશે તો તમને એક બે કટ બતાવું તમે. તો બન્યા રહો બ્લોગમાં. ને આપણે આગળ બ્લોગ કટ નહોતો આપણે નહોતો મેં કે મિત્રો એ જોડવાનો છે એટલે. તો મિત્રો, જો શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. લડો
લકી પા.
લકી પાર્ક જો બોય ના પાડો.
પેલા યુવાન બોલાવા પડી ગયું તો.
ઓવા બોલાવતો આ કાઢી આવ્યો.
હલો.
રિઝલ્ટ ચેક થાય છે.
લે આ કોક એક્સિડન્ટ બોલે.
કશું નહીં, એ તો હેમલેટ પહેરવા ઊભા રહ્યા. જ્યાં બોલાવતો હોય કાઢિયા, ચપ્પલ પહેરતો આવે કે જે. તો ગાઈસ, જો આટલો લોકેશન છે, તમને હવામાં પણ મેં બતાવ્યું હતું. તો મિત્રો, કપડો પણ ચેન્જ કરી દીધો. અને ઘટી તને બોખરા સોથી વાત હતો તમે
પેલ આ બાય.
છે બાત કડું રહ્યું. અને મિત્રો, આટલા શૂટિંગ કર્યું છે આપણે ને આજે આટલું જ કરવાનું છે શૂટિંગ મિત્રો, આજે આટલું જ કરવાનું છે. તો જો કપડો ચેન્જ કરી દીધો છે અને શૂટિંગની શરૂઆત માટે ભાઈઓ ઊભા રહ્યા છે બધા.
પરિકર શું લે લાઈન આવ્યું છે લે.
हाँ, ज्यादा को, को लड़ाई हो जाती है ना, थोड़ा फायरिंग कर दो ना तो पीछे से हो जाती है और आगे से भी हो जाएगी, इधर से भी हो जाएगी।
પેલા કેટલા રહ્યા લે? તો ગાઈસ, થોડી એક દોડીએ લીધું છે આપણે તો. તો ગાઈસ, શૂટિંગ માટે આપણે આવી ગયા છીએ, શૂટિંગની શરૂઆત કરી. સોજે સોજો
ખબર હા નગર છે કે મેડિકલમાં જો શી ખબર
સમ ને એમાં લે,
શી ખબર આ દૂધી પિયા નહીં ગયા,
એમાં શું લે આજે
ખબર નહીં.
લોચા મારે તાણ શું કરશું આમ?
જોઈએ હેડજે.
માર ના આવે,
ચાલે લે, આના જેવું છે.
શું કરશું આમ? જાગતે સૂર્યો છે
સૂર્ય નહીં.
મેડિકલમાં શું કરવા ગયા હું?
લે ભાઈ, તમારે
તો ગાઈસ, આપણે જે માણસોની જરૂર હતી એ એરિયા મિત્રો જતા રહ્યા છે મેડિકલમાં. મિત્રો, તો એક કામ કર, ભાનાકાશીને લઈને જા,
બોલ. અરે પણ આકાશી પૂછો કે મેડિકલ
લઈને જા કે લે જો ભાનાકાશી ઓન બોલા જવું છે.
નહીં, આમાં હશે બૂમ પાડો.
હાવ હું કેવું ના આવશે બસ.
આ મૂતરો મેડિકલ નો
તો ગાઈસ, માણસોની જરૂર હતી એ તો ગાઈસ જતા રહ્યા છે. એ તો મિત્રો, તો બનારો પાછા આપણે મજા આવવાનું છે. તમને તો નહીં દેખાય મિત્રો, એ માણસો પણ આવવાનું છે આપણે. બન્યા રહો બ્લોગ નહીં. અરે આ લોચા પડશે. પેલો કાળિયો તો ને આવી ગયો છે મેડિકલમાં. આઈ રહી શી ખરા મોકલ્યો મેં કે જા ભાવના કાશીને લઈને.
મેડિકલ
હા, આ હોમમાં દેખાય.
કે મેડિકલ સેલમાં
હમ
હવે ચાલે ચાલો.
તો ગાઈસ, બન્યા રહો, મળીએ તમને આગળના બ્લોગમાં. એકાદ બે કટ બતાવીએ તમને શૂટિંગના. તો બન્યા રહો બ્લોગમાં.
હેડો, ખાલી જગ્યા બતાવ ખાલી. પાછી જગ્યા એ તો હારી છે. આને જગ્યા ખતરી બનાવરાયો એ હતા. લા પૈસા ડે મારા. એટલે હું છે ને બાર ચોકી કરું જુગાર, તમે તાર રમો અને બે બીજા ખેલાડીઓ બોલાવતા હું.
તો હેલો ગાઈસ, તો જો શૂટિંગ પતાઈને આવી ગયા છીએ. આમાં આપણે શૂટિંગ પૂરું કરી દીધું છે અને બીજા બે પ્લેયરો હતા એ જતા રહ્યા છે. આપણે રસ્તામાં જ કર્યું છે શૂટિંગ, બહાર નહીં, રસ્તાના પાછળ. મિત્રો, કૂતરો ભસવા માંડ્યો જોવો અમન જોઈ. મિત્રો, કૂતરો પણ ભસવા માંડ્યો ખાખી જોઈને. તો મિત્રો, આ તો આપણે એક કોટમ કોમેડી માટે જ આ લાયા હતા લુગડા. તો બન્યા રહો બ્લોગમાં, મળીએ. બાકી તો જો હવ હવના ઘેર હેડે. હા, શૂટિંગ પતાવીને આપણે આવી ગયા છીએ આપણા ઘેર. જો એસી કણ મિત્રો, આ આપણું ઘર, આવી ગયા છીએ આપણા ઘેર. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં, મળીએ તમે આગળના બ્લોગમાં.